ભરૂચના વાગરા તાલુકામાં ખાનગી કંપની અંગે ફરિયાદ મળતા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સાયખાલી ગ્લોબેલા કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવાની ફરિયાદ સ્થાનિકના ગામ લોકો દ્વારા કરાઈ હતી, ત્યારે જીપીસીબીની ટીમ દ્વારા સ્થળ તપાસ હાથ ધરવામાં આવી છે અને શંકાસ્પદ કેમિકલયુક્ત પાણીના નમૂના એકત્ર કરવામાં આવ્યા છે. સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કાર્યરત ગ્લોબેલા કંપનીમાં આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં કલરયુક્ત પાણીને લઈને સ્થાનિકોએ તપાસ હાથ ધરી હતી. જીપીસીબીની ટીમે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે જીઆઈડીસીમાં ધમધમતા ઉદ્યોગો ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદી પાણી સાથે કલર અને કેમિકલયુક્ત પ્રવાહ છોડતા હોવાની ફરિયાદો ઉઠી છે. ભૂતકાળમાં પણ જીપીસીબી દ્વારા અનેક ઉદ્યોગોને તાળાબંધી કરવામાં આવી હતી, ત્યારે વધુ એક શંકાસ્પદ મામલો સામે આવતા સ્થાનિકોની રજૂઆત બાદ જીપીસીબીએ તપાસ હાથ ધરી છે.